નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સુભાનપુરામાં આવેલ રેસકોર્ષ સોસાયટીમાં શ્રીજી ભક્ત દ્વારા નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. વડોદરામાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શ્રીજી ભક્તો દ્વારા પોતાના નિવાસસ્થાને પણ ઉજવણી કરવામાં આવે છે. વડોદરાના સુભાનપુરામાં આવેલ રેસકોર્ષ સોસાયટીમાં શ્રીજી ભક્તે નિવાસસ્થાને શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. શ્રીજી ભક્ત દ્વારા ગામડાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
હું વડોદરા શહેર સુભાનપુરા વિસ્તારમાં રેસકોર્સ સોસાયટીમાં રહું છું. આ વર્ષે મારા ઘરે ગણપતિની થીમ ગામડાનું ડેકોરેશન કર્યું છે. ગામડાનું ડેકોરેશનની થીમ અમે એટલા માટે પસંદ કરી છે, કેમ કે ગામડું ગામડું ભૂલીને આજકાલ બધા સિટીમાં રહેવાનું પસંદ કરે છે. આ મહેનત અમે અત્યારે 15થી 20 દિવસથી અમે મહેનત કરી છે અને તેમાં બધી બતાવેલી વસ્તુ અમે હાથથી બનાવેલી છે અને અમે બધા ફેમિલીવાળાએ મળીને આ મહેનત કરી છે. અને ગયા વર્ષે પણ અમારા ઘરે ડેકોરેશન કર્યું હતું. એ ડેકોરેશનમાં અમે ગણપતિ સાથે, રિદ્ધિ સિદ્ધિ સાથે ફેરા ફરતા લગ્નનું ડેકોરેશન બતાવેલું હતું.
અત્રે ઉલ્લેખનીય છે કે શ્રીજી ભક્ત દ્વારા દર વર્ષે ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ગત વર્ષે રિદ્ધિ સિદ્ધિ સાથે શ્રીજીનું ડેકોરેશન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.